Surat શહેરના pandesara વિસ્તારમાં આપઘાતની ઘટના બની. pandesara વિસ્તારમાં કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા વ્યક્તિને દેવું થઈ જતા આપઘાત કર્યો. ઓગણત્રીસ વર્ષીય સુદામા મની ટ્રાન્સફરનું કામ કરતો હતો. ચારથી પાંચ વર્ષથી તે મની ટ્રાન્સફરમાં કામ કરતો હતો. છેલ્લા દસ દિવસથી તે ડિપ્રેશનમાં હતો. દેવું વધી જતા ડિપ્રેશનમાં આવતા સુદામાએ દવા પીને જીવન ટૂંકાવ્યું. સુદામાએ દવા પી જીવન ટૂંકાવતા પરિવાર અને દોસ્તોમાં શોકની લાગણી વર્તાઈ. Bureau report, Daily India T V, Surat.
જી, આપનું નામ?
મારું નામ લાલાભાઈ ભરવાડ.
લાલાભાઈ, ક- કયા વિસ્તારમાં અને શું ઘટના બની?
આ સુરતના પાંડેસરાના કૃષ્ણાનગર વિસ્તારમાં ઘટના બની છે.
શું ઘટના?
એક અમારો ફ્રેન્ડ છે, એણે દવા પી લીધી છે.
શું કારણ હતું?
કારણ તો હજુ બધા અલગ અલગ વાત કરે છે અને કંઈ પૈસાનું મની ટ્રાન્સફરનું ને એવું બધું કરતો હતો, એનું પ્રેશર હતું એના ઉપર. આઠ દસ દિવસથી ડિપ્રેશનમાં હતો તે.
શું ડિપ્રેશનમાં જવાનું કારણ કોઈ ધમકી આપતો હોય એવું કંઈ?
હવે એવું તો હવે એને ખબર હશે, અમે લોકોએ પૂછેલું પણ અમને કીધું નથી.
નામ શું હતું એમનું અને કેટલી ઉંમર હતી?
એની ઉંમર હતી અઠ્ઠાવીસ વર્ષ, ઓગણત્રીસ વર્ષ અને સુદામ નામ હતું.
મૂળ ક્યાં નથી?
એ મૂળ રહેવાના ઓડિશાના રહેવાસી.
કેટલા વર્ષથી અહીંયા સુરત?
એનો જન્મ જ અહીંયા થયેલો છે.
પરિવારમાં કોણ?
એના મમ્મી પપ્પા, ભાઈ બહેન બધા અહીંયા જ રહે છે.
બધા અહીંયા જ?